સ્થાનિક સ્વરાજ્યમાં EWS અનામત લાગુ કરવાની માંગ સામે ઠાકોર સેનાએ વિરોધ શરૂ કર્યો છે. ભાજપના જ કાર્યકર અને ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રમુખ હિતેશ ઠાકોરે મુખ્યમંત્રીને પત્ર લખીને ચેતવણી આપી છે કે જો ઓબીસી, એસસી, એસટી હિતો અવગણાશે તો બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં સરકારને ગંભીર પરિણામો ભોગવવા પડશે. બે પોઈન્ટ પાંચ કરોડની વસ્તી ધરાવતો કોળી THakor Samaj હજુ વિકાસના પહેલા પગથિયે છે અને સુખી સંપન્ન વર્ગની માંગણી સામે ઓબીસી, એસસી, એસટી સમાજ મૌન નહીં રહે. રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ પૂર્વે અનામતનો મુદ્દો ફરી એકવાર ગરમાયો છે. તાજેતરમાં સુખી સંપન્ન વર્ગ દ્વારા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં EWS આર્થિક રીતે પછાત વર્ગ અનામત લાગુ કરવાની માંગણીઓ ઉઠી છે, જેની સામે હવે ઓબીસી સમાજે બાહ્યો ચડાવી છે અને રાજકોટ જિલ્લા ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રમુખ હિતેશ ઠાકોરે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખીને સ્પષ્ટ ચેતવણી આપી છે કે જો ઓબીસી, એસસી અને એસટી સમાજના હિતોની અવગણના કરવામાં આવશે તો સરકારે આગામી બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં ગંભીર પરિણામો ભોગવવા પડશે.
સમગ્ર વિગતમાં છેલ્લા બે ચાર દિવસથી સોશિયલ મીડિયામાં અને ટીવીના માધ્યમથી EWSની રજૂઆત જે સુખી સંપન્ન સમાજના આગેવાનો કરી રહ્યા છે એ બાબતની એક રજૂઆત હતી કે ખરેખર ઓબીસી, એસસી અને એસટી સમાજ હજી પાપા પગલી ભરી રહ્યો છે. હજી પહેલા પગથિયે અનામત આંદોલનનો જે કાંઈ મુદ્દો ઉપડ્યો પછી આ સમાજ ડેવલપિંગ થઈને થોડો થોડો જાગૃત થઈ રહ્યો છે અને ખરેખર તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા કે ડેરી કે યાર્ડ કે કોઈ માર્કેટિંગ યાર્ડ, કોઈ પણ સરકારી ક્ષેત્રે હજી ઓબીસી એસટીના વ્યક્તિ છે જ નહીં. એટલે એને એક ડેવલપિંગ કરવા માટેનો સમાજમાં હજી એકસો છેતાલીસ જ્ઞાતિમાં કોળીના THakor Samaj સાડા છ કરોડની જનતામાં અઢી કરોડની જનતા સાથે સંકળાયેલો સમાજ છે. આ સમાજ હજી પાપા પગલી ભરી રહ્યો, એટલે દરેક સમાજની આ પરિસ્થિતિ છે. એટલે આવનારા સમયમાં આ સમાજને બે હજાર સત્યાવીસની જે ચૂંટણી આવે એમાં આ સમાજને સર્વે શરૂઆત થઈ છે, હજી હજી શરૂઆત થઈ તો આના વિરોધ થવા માંડ્યા છે. એટલે આ આ મુદ્દે મેં મુખ્યમંત્રી સાહેબને એક ભાજપના કાર્યકર્તા તરીકે એક લેટર લખીને મારી વેદના ઠલવી હતી.